નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનો તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. આજે આપણે dhoran 4ના ગુજરાતી વિષયની જે તારીખ 31/8/24ના રોજ લેવાનાર એકમ કસોટીના મોડલ પેપરનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોમાં જોઈશું. જે તારીખ 31/8/2024ની જે ઓરિજિનલ પ્રશ્ન બેંકના સોલ્યુશન આપણી ચેનલ ઉપર મૂકવામાં આવશે, જેની લિંક આપણે વોટ્સઅપ ગ્રુપમાં પણ મૂકવામાં આવશે અને આ વોટ્સઅપ ગ્રુપની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, તો તેમનો પણ તમે અભ્યાસ કરી લેજો. જો તમારે આ એટલે કે dhoran 4ના ગુજરાતી વિષયની પીડીએફ જોતી હોય તો તેમની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેમનો પણ અભ્યાસ કરી લેજો. તો ચાલો આપણે શરૂઆત કરીએ dhoran 4ના ગુજરાતી વિષયની એકમ કસોટીનું સંપૂર્ણ સોલ્યુશન. પ્રશ્ન નંબર 1, નીચેના વિધાનોમાંથી ખરા વિધાનો સામે ખરાની અને ખોટા વિધાનો સામે ખોટાની નિશાની કરો. કુલ ગુણ 3. નંબર 1, ધોબીભાઈએ ખિસ્સાને thank you કહ્યું, તો જવાબ આવશે ખોટું. નંબર 2, ખિસ્સાના આંસુથી તળાવ ભરાઈ ગયું, ખોટું. નંબર 3, કુકડો કુકડીની વાતને હસી કાઢતો હતો, ખરું. તો વિદ્યાર્થી મિત્રો, dhoran 4ની જે તારીખ 31/8/24ના રોજ જે ગુજરાતી વિષયની ઓરિજિનલ પ્રશ્ન બેંકના સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો આપણી એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ પર, અને આપણો વોટ્સઅપ નંબર આપેલો છે, તો આ વોટ્સઅપ નંબર પરથી પણ મેળવી શકો છો. પ્રશ્ન નંબર 2, નીચેના વાક્યો કોણ બોલે છે તે લખો. કુલ ગુણ 3. નંબર 1, હવે તું વહાલું વહાલું લાગે છે બચુકડા, તો સૂરજ દાદા. નંબર 2, ચાલ બેસી જા નીરજભાઈના બુસ્કોટ પર, દરજીભાઈ. નંબર 3, મને કલગી ઉગે ના ઉગે તારે શું, કુકડી. પ્રશ્ન નંબર 3, સાચો શબ્દ શોધીને સામે લખો, કોઈ પણ 2. નંબર 1, તો જવાબ આવશે ઝાડ. નંબર 2માં ચકિત. નંબર 3 ઊંચું. પ્રશ્ન નંબર 3, કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. કુલ ગુણ 4. નંબર 1, કુકડી ખાલી જગ્યા હતી, હોશિયાર. નંબર 2, ખાલી જગ્યાને માથે કલગી ઉગી, કુકડીને. નંબર 3, ખાલી જગ્યાને લાંબી લાંબી મૂછો હતી, સુરત દાદા. નંબર 4, ખિસ્સાની કરચલી ખાલી જગ્યાએ દૂર કરી, ધોબી ભાઈ. પ્રશ્ન નંબર 4, નીચેના પ્રશ્નોના એક એક વાક્યમાં ઉત્તર આપો. કુલ ગુણ 5. નંબર 1, કુકડાને કેમ નવાઈ લાગી? તો એક સવારે કુકડાએ કુકડીને વંડી પર જોઈ ત્યારે તેને નવાઈ લાગી, કારણ કે કુકડી વંડી પર ચડવા જેટલી હોશિયાર થઈ ગઈ હતી. નંબર 2, ખિસ્સું સૂરજ દાદાથી કેમ ડરી ગયું? તો ખિસ્સું સૂરજ દાદાની લાંબી લાંબી મૂછો જોઈને ડરી ગયું. નંબર 3, ખિસ્સાની કરચલી કોણે દૂર કરી આપી, કેવી રીતે? ખિસ્સાની કરચલી ધોબીભાઈ ઇસ્ત્રી ગરમ કરી તેના પર ફેરવીને દૂર કરી આપી. નંબર 4, કુકડી કઈ કઈ બાબતોમાં હોશિયાર હતી? કુકડી ઈંડા સેવવામાં, ચણ વીણવામાં, બચ્ચા સાચવવામાં અને તેમને એમને ચણ વીણતા શીખવવામાં હોશિયાર હતી. નંબર 5, કુકડીને કઈ બે વાતે દુઃખ હતું? કુકડીને બે વાતે દુઃખ હતું. એક તો એ કે એનાથી ઊંચું ઉડાતું ન હતું અને બીજું એ કે એની રંગીન પીંછા ન હતા, માથે કલગી ન હતી અને ગળે લાલ પીળા રંગો ન હતા. પ્રશ્ન નંબર 4, નીચેના પ્રશ્નોના 2-3 વાક્યમાં ઉત્તર લખો. કુલ ગુણ 8. નંબર 1, કુકડી કોને ધારી ધારીને જોયા કરતી? શું જોયા કરતી? કુકડી કુકડાને ધારી ધારીને જોયા કરતી. કુકડો કેમ પાંખો ફેલાવે છે અને પગ સંકોરે છે, કેવી રીતે ધીરે ધીરે ઊંચે ઉડે છે એ નિરખ્યા કરતી. નંબર 2, નીરજભાઈ નવો બુસ્કોટ પહેરીને ક્યાં ક્યાં જાય? તો નીરજભાઈ નવો બુસ્કોટ પહેરીને બાલ મંદિરે જાય, નીરજભાઈ નવો બુસ્કોટ પહેરીને રમવા જાય અને નીરજભાઈ નવો બુસ્કોટ પહેરીને સૂઈ જાય. નંબર 3, કુકડીએ વંડી પર ચડવા માંડ્યું પછી શું કરવાનું ચાલુ રાખ્યું? તો કુકડીએ વંડી પર ચડવા માંડ્યું પછી પણ જમીન પર આવીને એના જેવી બીજી કુકડીઓને વંડી પરથી દેખાતી દુનિયાની વાતો કરવા માંડી. એનું ઈંડા સેવવાનું, બચ્ચાને ચણતા શીખવવાનું અને કુકડીઓને ઊંચું ઉડતા શીખવવાનું ચાલુ રાખ્યું. નંબર 4, ખિસ્સું ચોખ્ખું કેવી રીતે થઈ ગયું? તો કે બુસ્કોટભાઈએ ખિસ્સાને ગંદુ અને ગંધારું કહ્યું, તેથી ખિસ્સું રડી પડ્યું અને એની આંખમાંથી સફરજન જેવડા આંસુના ટીપાં પડવા લાગ્યા. આંસુનું ખાબોચિયું ભરાઈ ગયું અને ખિસ્સું ખાબોચિયામાં પલળી ગયું. એના પર ચોંટેલી ધૂળ ધોવાઈ ગઈ એટલે તે ચોખ્ખું થઈ ગયું. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજી એકમ કસોટીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.